અક્ષરધામ મહોત્સવની જય. મોટા પુરુષ આપણને મળ્યા છે, ભગવાનના સાર્થક સારક સંત, તો એના વચનની અંદર આપણે વિશ્વાસ રાખવાનો છે. મહારાજ કહે છે, વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભરી, પૂર્વ કેરા પાપ તારા તો ચાશે બરી, ભજી લે ભગવાન સાચા સંતને મળી. આપણને સાચા સંત મળ્યા છે. પરમ પૂજ્ય mahant swami આપણને પ્રમુખ સ્વામીએ ઓળખાયા છે, તો એના વચનમાં આપણે વિશ્વાસ રાખવો જોઈએ. જેમ સમર્થ સાહુકારે હુંડી લખી હોય, એમાં કંઈ રૂપિયા દેખાતા નથી, પૈસા દેખાતા નથી, પણ જે સમર્થ સાહુકારે ચિઠ્ઠી લખી આપી હોય, હુંડી લખી આપી, ચેક લખી આપ્યો હોય, એ જ્યારે પેજ બદલાવીએ ત્યારે એમાંથી પૈસાનો ઢગલો થાય છે. એમ મોટા પુરુષની આજ્ઞા પાળવાથી આપણા અંતરમાં શાંતિ રહે છે અને પછી આપણને ભગવાનનો જે રંગ ચડે છે એ બીજો કોઈ ચડતો નથી. એવો રંગ આપણને ભગવાનને ચડાયો છે. જેમ સુકમાની માટે મહારાજે કહ્યું કે જે દિવસથી સત્સંગ થયો તે દિવસથી ચડતો ને ચડતો રંગ છે, બંધ પડતો નથી. એમ આપણને પણ આવી આ પ્રાપ્તિ થઈ છે, એનો આપણને અંતરમાં રંગ ચડવો જોઈએ અને એના રંગે રંગાયા પછી આ જગતનો રંગ છે એ હંમેશા ચડતો નથી. ભગવાન આપણને મળ્યા, ભગવાનના સારક ધારક સંત મળ્યા, તો આ વાતો બહુ જ મોટી થઈ છે. આપણા વાતમાં પેટમાં સમાય એવી નથી, કારણ કે કિયા કીડી કરી મેરા ભેરો ધાવા ભારે ભેદ છે રે, કિયા પૂરણ પુરુષોત્તમ આપ, કિયા જીવે જેને બહુ કેદ છે રે. અતિ અન મળ્યાનું એ માલુક અમાયિક ને તે તો મળ્યા છે હરિ આપો.
મહારાજે કહ્યું એમ નિષ્કુળાનંદ સ્વામીએ પણ કહ્યું કે હરીને આપણે મુખો મુખ મળ્યા છે, કોઈ દાવા નથી. મને પ્રકટ મળ્યા પુરુષોત્તમ આજ આનંદ અંતર છાઈ રહ્યો. હવે જગત વિચારું શું કરશે, મારું દર્શન કરશે તે કરશે. આપને અખંડ એવો કેપ રહેવો જોઈએ, અને કેપ જો આપણને અખંડ રહે તો બીજું આ દુનિયાનો રંગ છે એ ઉતરી જાય છે, એ ચડતો ને ચડતો રંગ રહે છે. માટે આપણને હવે ભગવાનના પુરુષ મળ્યા છે. માટે મહારાજ કહે છે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. ઓહો, પ્રાપ્તિ ઘણી મોટી થઈ છે, તેમાં કોઈ વિઘ્ન આવો નહીં. જેમ ભગતજી મહારાજે કહ્યું કે સ્વામીની જીભ ભરી, એમ ભગતજી મહારાજનો દેહ મળ્યો. આપણને એ જ ગુણાતીત પુરુષ મળ્યા તો આપણે એમનું ધાર્યું બધું મન ધાર્યું મૂકી અને મોટા પુરુષની આજ્ઞા કરીને આપણે આ નિયમ પાળીએ, ધર્મ પાળીએ તો મોટા પુરુષ રાજી થાય છે. માટે ભગવાનનું સ્વરૂપ સમજવું, તત્સ્વરૂપ સંતનું સ્વરૂપ રમવું, તેમાં ભગવાન રાજી રાજી અને રાજી, અને તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. આવો અવસર આપણને મળ્યો છે. અવસરના મેવલા ઓછા છે, અવસર ચૂક્યા મેવલા. માટે આપણને અલગ લાભ મળ્યો છે. આત્યંતિક મુક્તિને પામ્યા છે. શેરડીના સાટાનો વચલો ભાગ મળ્યો છે, તેમાં રસ ઘણો છે, સ્વાદ ઘણો છે અને સુગમ પણ છે. માટે આવો લાભ આપણને વારે વારે મળતો નથી કે ભાગ્ય જાગ્યા આજે જાણવા. આપણા ભાગ્ય છે, ઉગડી ગયા છે, આપણે આવી પ્રાપ્તિ થઈ છે. આવો સમય કોઈ દિવસ આવ્યો નથી અને આવશે પણ નહીં. માટે લાભ લઈ લેવો. આ લાભ ફરતી મળે એવો નથી. માટે ગમે તેવો ગુણાતીત સ્વામી કહે છે કે કરોડ કામ બગાડીને એક મોક્ષ સુધારવું, અને કદાપી કરોડો કામ સુધર્યા અને મોક્ષ બગડ્યો તો શું કર્યું? માટે આપણને આવા પુરુષ મળવા બહુ મુશ્કેલ છે, કારણ કે બધાએ પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. માટે આપણને મળ્યા છે. મહારાજે કહ્યું એમ મુક્તાનંદ સ્વામી પર કહ્યું કે પ્રગટને ભજી ભરી પાર પામ્યા ઘણા, ગીધ કુણિકા કપી વંદ કોટી, વ્રજતણી નાર વ્યભિચાર ભાવે હરી, પ્રગટ ઉપાસના સૌથી મોટી. માટે ભગવાનને સંત જ્યારે પ્રગટ હોય છે ત્યારે ઓળખવા બહુ જ મુશ્કેલ છે. ગુહ્ય રાજા હતા, હવે કેવા હતા, પણ એ ભગવાન કે રામચંદ્રજીને ઓળખી ગયા. તો કે છે પગ મને ધોવા દો રઘુરાયજી, મને શક પડ્યો મનમાં કે મારે એક પગની છે એનું પૂરું થતું નથી, પણ મારી આ નાવ છે એ પગ નારી બની જાય તો બેનું કેવી રીતે પૂરણ કરું? ત્યારે જાનકીજી હસવા માંડ્યા કે ભણેલા ભૂલ્યા પડે છે અને અભણ પ્રગટ ભગવાનને ઓળખી જાય છે. માટે આવા પુરુષ આપણને મળ્યા છે. ગુણાતીત સ્વામી વખતમાં બધા નાગોર હતા, એ ઘણા ઘણા કહેતા, એમ વાત કરતા કે મોડા મોડા જઈશું, ક્યાં ઉતાવળ છે, ક્યાં સ્વામી ભાગી જાય છે. ત્યારે સ્વામી કહેતા કે તારો નોકરો પડ્યો છે, ચાકરો પડ્યો રહેશે અને આ સાધુ મળ્યા જશે. માટે આપણે તો આવો પુરુષ મળ્યા છે. દીકરીના ઝબકારામાં મોતીને પરી લેવું, કંઈક ઝબકારો કે આમ અખંડ થાય નહીં, પેલું ફ્લેશ લાઇટ પડે છે એમ થાય, પણ એમાં બરોબર સાવધાનપણે રહે તો મોતી પરવળી જાય. એમ આપણે પણ એ બરોબર સાવધાન રહેવું. તકે તક આપણને આવો અવસર મળ્યો છે, આપણું પ્રગટ થવું અને સત્પુરુષના ભેટો થઈ જવો, તકે તક આવી છે, માટે તકને ચતાઈ ન કરી દેવી. કારણ કે જોગી મહારાજ કહેતા કે જેમ મોરપતિ વિંધુ આવતા લીય છે રસ ભરે રડા, તેરા તો માય મયુર દવત પણ બિંદુ ના થાય.
એમ મોટા પુરુષ આપણને ટૂંકમાં સમજાવે છે કે કરોડો મન તારા નિયમ પાળીએ, પણ સત્પુરુષની આજ્ઞાથી એક નિયમ પાળીએ તો આપણનું કલ્યાણ થાય. માટે આવો અવસર આવ્યો છે, અવસર ચૂક્યા મેલ્યા. માટે જ્યાં ત્યાં વાતના ગાડે વ્યવહાર છે કે શ્રીજી મહારાજ એક સર્વોપરી ભગવાન છે અને ગુણાતીત સ્વામી એ અક્ષરધામનો અવતાર છે. અને આજ પ્રકટ સત્પુરુષ જે આપણને પ્રમુખ મળ્યા છે, mahant swami રૂપે મળ્યા છે, એ મોક્ષનો દ્વાર છે. માટે એની અંદર આપણે આવા સત્પુરુષનો લાભ લઈ લેવો. એવાને મહંત સ્વામીમાં જેવું સ્ત્રીમાં હેત છે, પુત્રમાં હેત છે, મા બાપમાં હેત છે અને ભાઈમાં હેત છે, એવું જો આપણને આ mahant swami મહારાજની અંદર થઈ જાય તો આપણો છેલ્લો થઈ થઈ જાય. જૈસી પ્રીત હરામ સે એસી હરી સે હોય, ચલા જાય વૈકુંઠમાં પલ્લા ન પકડે કોઈ. માટે આપણને અલબેલા મળ્યો છે એ લઈ લેવો અને એના બાપાના રંગે રંગાઈ જવું. બાપા એ જ કે એ જ હુકમ છે, બાબાના ચાંદે ચાંદ. જો એમ કરીએ તો આપણો મોક્ષ થઈ જાય. નહીંતર મન ધારે આપણે ગમે તેટલા કરોડો કરીએ, સાધન કરીએ, ઊંધે માથે લટકીએ, પણ આ પ્રાપ્તિ ના થાય. અને મોટા પુરુષની આજ્ઞા કરીને એક જ વાત આજ્ઞા પાડીએ તો મોટા પુરુષ રાજી થાય. માટે મહારાજે રાજ કહ્યું, યોગી મહારાજ બોધ કથામાં વાત કરે છે કે રાજાએ કહ્યું કે એવો હુકમ કે આ કૂવો છે, પાણીથી છલોછલ ભરે છે, એમાં જે પડીને કોરો નીકળે એને ગામ પક્ષ સાંભળ્યું. ત્યારે બધા લોકો વિચારવા પડ્યા કે રાજાને કંઈ હિસ્ટેરિયા નહીં થઈ ગયો લાગે છે કે કૂવામાં પાણી ભરેલું હોય ને કોઈ પડે તો કે કોરો નીકળતો હોય. તો એક સિપાહીએ પીણું ઝડપ્યું, સાત વાર જોગી મહારાજ કે કૂવામાં પડ્યો અને ભીનું નીકળ્યો. તો રાજા એને મિક્સ આપ્યું. ત્યારે કહે છે કે રાજા બોલ્યા હતા આવું ને કર્યું આવું. તો કહે છે કે જોયું એને કે મારું વચન અધ્ધર કોણ ઝીલે છે. એ આવા જે mahant swami જેવા સત્પુરુષ બોલ્યા છે, આપણે આપણને વચન એના ઝીલ લઈએ, રવિ સભા ભરીએ, સંત સમાગમ કરીએ, સમ હૃદયભાવ અને એકતાથી રહીએ તો મોટા પુરુષ થાય. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.